જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હિમવર્ષાના કારણે દેશના ઉત્તરીય રાજ્યોમાં ઠંડીની અસર યથાવત છે. હિમવર્ષાના કારણે ગુજરાતમાં પણ ઠંડા પવનોથી તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. આ વચ્ચે હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આઠ ડિસેમ્બર બાદ ગુજરાતમાં કાતિલ ઠંડીનો અનુભવ થશે. આગાહીકાર અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનો ભેજ આવવાના કારણે ચારથી પાંચ ડિસેમ્બરથી વાદળો આવશે, જેના કારણે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને સામાન્ય વરસાદી છાંટા પડવાની શક્યતા છે. આ ઉપરાંત આઠ ડિસેમ્બરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, kutch અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી પહોંચી શકે છે. કેટલાક ભાગોમાં તાપમાન આઠથી છ ડિગ્રીએ પહોંચી શકે છે, જેના કારણે ગાત્રો થીજવતી ઠંડી પડશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પંદરથી સત્તર ડિસેમ્બરના રોજ વાદળો આવી શકે છે અને ડિસેમ્બરના અંતમાં પણ હળવું માવઠું થવાની શક્યતા છે. દસથી અગિયાર ડિસેમ્બરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, kutch અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધશે. આ સાથે તાપમાન અગિયારથી બાર ડિગ્રીએ પહોંચી જશે.